જય જવાન, જય કિસાન. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વૈજ્ઞાનિક ઢબે આંબામાં ન્યુટ્રિશન મેનેજમેન્ટ કરેલા એક ફાર્મની મુલાકાતે આવેલા છીએ. ચાલો તેના ફાર્મનું નિદર્શન જોઈએ.
આજ ફાર્મ ઉપર આપણે મહિનો દિવસ પહેલાં ટ્રીટમેન્ટ કરાવેલી, જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ હતું ત્યારે. જો ખૂબ વ્યવસ્થિત એવો ફાલ લાગેલો છે, એકથી વધારે કેરી સેટ થયેલી છે. અત્યારે મોસ્ટ ઓફલી બધા ફાર્મ પર કેરીનું ખરણ વધારે જોવા મળે છે, પણ જુઓ આ બધામાં, આ એક જ બગીચા, આ એક જ આંબા ઉપર નથી, જુઓ આ બીજા આંબામાં પણ એટલો જ ફાલ. જો આ જે 2 વર્ષનો આંબો છે, આમાં ટ્રીટમેન્ટ કરેલી હતી, નવી કુણપને ફૂટ આપેલી. આ જો બીજા આંબા, આમાં બહુ પુષ્કળ ફાલ લાગેલો છે, એ પ્રમાણે કેરી પણ થઈ. આમાં એક બગીચામાં એક છે ને વચ્ચે જો આ ખેડૂતે એના ઢોરને લીલા ચારા માટે બીજું વાવેલું છે, એટલે પાણી વધુ મળે. એટલે જો અમુક અમુક જો આ કુણપ નીકળી છે, વેજીટેટિવ માલ ફોર્મેશન કહેવાય ને. જો આ ઉપર ફૂટે ઘણી. જો આ બીજા આંબામાં પણ એટલું ફાલે છે, એટલો ફાલ હતો એ પ્રમાણે સેટિંગ પણ બહુ વ્યવસ્થિત થયેલી છે. આગળના આંબામાં પણ એવી રીતના જ છે. જો આ 5 વર્ષ ઉપરના આંબા છે બધા, બધામાં પુષ્કળ પ્રમાણમાં કેરી લાગેલી છે. આ બધી અમે વૈજ્ઞાનિક ઢબે બધી ટ્રીટમેન્ટો કરાવેલી છે આ આંબા પર. અને આમાં 1 વર્ષથી લઈને 5 વર્ષના બધા આંબાઓ છે. આ બારમાસી છે, બારમાસી કેરી કે જો એમાં પણ પુષ્કળ ફાલ લાગેલો છે. જો જે આમાં ક્યાંક તમને કેરી પણ આવેલી છે, જો આ ઝુમખામાં કેરી આવે, બારમાસી આંબો છે. જો આ ઝુમખે ઝુમખામાં કેરી છે. જ્યાં થાઈ બારમાસી પ્રકારની વેરાયટી આવે છે ને, એમાંની આ વેરાયટી છે. હજી પુષ્કળ ફાલે, આમાં વર્ષમાં 3 ફાલ આવે. જો જોઈ શકો, હજી આ ફાલ હજી કન્ટિન્યુ રહે. પણ આમાં એક પ્રશ્ન એ જ છે, તમને પહેલાં કીધું જેમ કે પાણી વધારે મળે છે એના લીધે આ વેજીટેટિવ માલફોર્મેશન એટલે કે ફાલને બદલે આ જે ફૂટ હોય ને એમાં કન્વર્ટ થઈ જાય છે.
Kubavat Sandip, કૃષિ નિષ્ણાંત, Scientific Horticulture and Agriculture Consultant. વધુ માહિતી માટે સંપર્ક કરો 8140602833. આંબામાં કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો એનું વૈજ્ઞાનિક ઢબે નિરાકરણ મેળવવા માટે અમારો સંપર્ક તમે કરી શકો છો.